નમસ્કાર દોસ્તો, સુરતની જે વરિયાવની જે સિવરેજ લાઇનમાં બે વર્ષના બાળક પડવાની જે ઘટના છે ને ત્યારબાદ ગઈકાલે તે બાળકનો મૃતદેહ પ્રાપ્ત થયો છે લાઇનના સ્લજના જે ગટરના બગાડના ઢગલામાંથી. આ ઘટના ઉપર સોશિયલ મીડિયાની અંદર, ટીવી ચેનલ ઉપર, દરેક જગ્યા ઉપર આ સમાચાર સાંભળીને આપને સૌને એક અંદરથી ગુસ્સો આવી જાય સિસ્ટમ ઉપર કે જ્યારે આપણે મત દેવાની વાત હોય, જ્યારે કોર્પોરેશનના ઇલેક્શન હોય, જ્યારે એસએમસીનું ઇલેક્શન હતું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું, ત્યારે જેટલા જેટલા તે વિસ્તારના આસપાસના કોર્પોરેટરો છે, સુરતની એસએમસીના તમામ લોકો, તો કેવા ફાંકા મારીને આપણી પાસેથી મત લઈ ગયા કે અમે આ સિટીને સ્વચ્છ સિટી બનાવીને, સૌથી ઉદ્યમશીલ સિટી બનાવીને, ડાયમંડ બુસ્ટર જેવું બનાવીને સુરતને એક આગવી છાપ આપશું. ચાલો, ડાયમંડ બુસ્ટર એ બનાવ્યું અને બંધ થતું હતું, પાછું તમે અટકાવ્યું. ટેક્સટાઇલ માર્કેટનો તમે દઈ નાખી, ડાયમંડ ઇન્ડસ્ટ્રીની દઈ નાખી, છતાંય સુરતની પબ્લિક સહન કરતી હતી. પણ આજે જ્યારે નાના નાના ભૂલકા અને બાળકોની સુરક્ષાનો ઝિમ્મો, જ્યારે બે વર્ષના બાળકનું એ મોત સામે આવ્યું, ત્યારે સુરતના જે લોકો છે તે કેટલું દુઃખ અનુભવે છે મિત્રો. કોઈના ધંધા, કોઈના રોજગાર, કોઈના ઉદ્યમ તમે છીનવી લો છો, કોઈના તોડકાન કરી નાખો છો, કોઈના ગેરકાયદેસર તમે પડાવી લ્યો છો, તો ઠીક છે, ત્યાં સુધી તો કાંઈ વાંધો નહીં, સંપત્તિ તો આવે અને જાય, કદાચ તોડકાન કોઈનો થયો તો વાપસ મહેનત કરશો ને પાછા કમાય. પણ જ્યારે નાના નાના બાળકોની એક સુરક્ષાની જવાબદારી આવે કે આજે બાળક એ વરિયાવના એ જે માતા પિતા જે રુદન કરે છે, હૈયાફાટ રુદન એનું હતું, કાલે કોઈ પણનું બાળક હશે, એટલે એવું નથી કે સ્પષ્ટ એ વરિયાવની જ વાત હોય. સુરતના દરેક વિસ્તારની અંદર એટલી બધી સિવરેજ લાઈનો છે, વિચારો કરો ક્યાં ક્યાં તમે ધ્યાન રાખીને ચાલશો. જો એ આપણી જ જવાબદારી હોત તો એસએમસીનું કામ શું, એસએમસીના મેયરનું કામ શું? ફક્ત ક્રિકેટ રમીને રીલ્સ અપલોડ કરવા સિવાય કોઈ કામ ખરું? એસએમસીના જેટલા જેટલા કોર્પોરેટર હોય, વચ્ચે જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જ્યારે ચૂંટાઈને આવ્યા ત્યારે સૌ આખી ગેંગ તૈયાર થઈ ગઈ હતી, આમ છે તેમ છે, ફલાણું છે, આવા ને તેવા. અને જ્યારે તે વિરોધ પક્ષના જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો છે જે લોકોના મુદ્દા ઉપાડે ત્યારે આ તમામ લોકો આવીને એવું કહે છે કે આ ખટપેટની રાજનીતિ કરે છે, આનું કોઈ વર્ચસ્વ નથી આમ. પણ છતાંય તે લોકોના પ્રશ્નો તો સાંભળે છે, લોકોના પ્રશ્નો તો ઉપાડે છે. ને તમે શું કરો છો? ક્રિકેટને રીલ્સ અપલોડ કરો છો? શરમ નથી આવતી તમને? શરમ?
હું તો એમ કહું છું કે સુરતના આવડું મોટું સિટી કે જે કર્ણભૂમિ સુરત કહેવાય, દાનવીરની ધરતી સુરત કહેવાય, સૂર્યપુત્રી સુરત ગણાય, આ સુરતે શું નથી આપ્યું ગુજરાતને? ગુજરાતને આગવી છાપ આપી, ગુજરાતને ડાયમંડ બુસ્ટર આપ્યું, ગુજરાતને ડાયમંડનો બિઝનેસ આપ્યો, ગુજરાતને ટેક્સટાઇલનો બિઝનેસ આપ્યો, ગુજરાતને સ્માર્ટ મિશન અંતર્ગત એવોર્ડ અપાયો. છતાં એ સુરતની અંદર એક ઢાંકણા ન હોવાના કારણે બે વર્ષનું બાળક અંદર પડે છે, ગુંગળાઈને મરી જાય છે. ત્યારે ક્યાં છે D P S P, the director principle of state policy? રાજ્ય નીતિના માર્ગદર્શક નિર્દેશાઓ શું કહે છે કે સરકારનું દાયિત્વ છે ભારતના દરેક લોકોનું સુરક્ષા કરવી, ભારતના દરેક લોકોને સામાજિક અને શૈક્ષણિક ન્યાય આપવો. તો ક્યાં છે સુપ્રીમ કોર્ટ, ક્યાં છે હાઈકોર્ટ, કેમ સુઓ મોટો નથી થયો? હું એમ કહું છું કે સાદી સિવિલ મેટરોની અંદર ભારત દેશની સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ એટલા બધા જોર જોરથી એવી કમેન્ટ કરે કે જેથી સર્વ લોકોનું લોક કલ્યાણ આવી જતું હોય. તો મારે એમ કહેવું છે કે આવડી મોટી ઘટના થઈ, હજી સુધી સુઓ મોટો નથી થયો. પોલીસ ફરિયાદના નામ ઉપર એક નામજોગ સ્પષ્ટ ફરિયાદ નથી થઈ. હું તો એમ કહું એસએમસીના જેટલા જેટલા લાગતા વળગતા કોર્પોરેટરો ઉપર એક ફરિયાદ થવી જોઈએ માનવ વધનો, સામૂહિક હત્યાનો, કારણ કે તે નિષ્ફળ નીવડ્યા છે લોકોની સુરક્ષા, લોકોની પ્રાથમિકતાને સંબોધવામાં. મિત્રો, આ વાત ખૂબ જ ગમગીનવાળી છે, ખૂબ ગંભીર છે કે આપણે જ્યારે બિનહરીફ થાય ને જ્યારે ઉમેદવાર આપણા વોર્ડમાં, ત્યારે આપણને આનંદ થાય, આપણે પોસ્ટ મૂકીએ, આપણે શેર કરીએ કે અમારા વિસ્તારના ફલાણા ફલાણા સભ્ય, ફલાણા ફલાણા આ, ફલાણા ફલાણા આવા ઉમેદવાર નિષ્પક્ષ રીતે બિનહરીફ થયા. સુરતમાં કદાચ બિનહરીફ નથી થયા, તે લોકો ચૂંટાઈને આવ્યા છે, પણ કઈ આધારે ચૂંટાઈને આવ્યા તમને ખબર છે? સુરતના કયા વિકાસને એને ટાંકો હશે કે અમે આ શું કામ કરીને દીધું મને એ તમે કયો. તક્ષશિલા કાંડે આજે ભભૂકે છે હજી. ખાલી ને ખાલી સ્મારક બનાવીને ત્યાં બધા પહોંચી ગયા કે અમે તે બાવીસ લોકોને ન્યાય અપાવ્યો. મિત્રો, ફક્ત ને ફક્ત સ્મારક સુધી આપણી લડાઈ નહોતી. સુરતની અંદર આવી ઘણી ઘટના છે. ટીપીની ઘટના હોય તો ભલે, સામૂહિક વિકાસની ઘટના હોય તો ભલે, ચાર ચોક આવે ને એક ઢાંકણું ખુલ્લું હોય તો એને શું કરવાનું દોસ્તો આપણે? એટલે આવી આવી હજારો વાત છે. જો આપણે આજે ન સમજાને તો ભવિષ્યની અંદર ખૂબ કપરો સમય આવવાનો છે, લખી રાખજો મિત્રો. આપણે જે બિનહરીફ બનાવવાની હોડ છે અને જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે વિરોધ પક્ષ છે તે મજબૂત નહીં હોય તોય તકલીફ છે મિત્રો, એ જોઈ લેજો. કારણ કે એક સત્તા પક્ષ હંમેશા, એક ફિલોસોફી એવું કહે છે કે સત્તા પક્ષ એવો સત્તા પક્ષ કે જેને સત્તાનો અહંકાર અને નશો ભરાઈ ગયો હોય ત્યારે યાદ રાખજો એ તાનાશાહ બનતો હોય છે. આ એ જ છે મિત્રો. બાકી બે વર્ષનું બાળકની ડેડ બોડી ગોતાતી હોય અને ત્યાંના મેયર દક્ષેશભાઈ માવાણી પોતાની ક્રિકેટની રીલ્સ રમતા હોય ને અપલોડ કરતા હોય ને ગાંધીનગરથી આવવાના એવા ખોટા બણગા ફૂંકતા હોય તો મિત્રો આપણે જોઈ લેવું કે આપણે કોને મેયર તરીકે આપણે નામ આપીએ છીએ. જ્યાં જ્યાં સમૂહ લગ્ન હોય તે તાત્કાલિક આપણને કંકોત્રી આપી દઈએ છીએ કે આ ને આપણે સોશિયલ મીડિયામાં ફોટા અપલોડ કરીએ છીએ કે મેયર સાહેબ આવ્યા, આપણે સેલ્ફી લઈએ છીએ. શું સેલ્ફી જ કામ આવવાની છે મિત્રો? આપણું આ બાળક બે વર્ષનું મરી ગયું ત્યારે એ મેયર હજી સુધી આવ્યા નથી. તો આનાથી વિશેષ વાત શું? આપણે શું આ માટે એને ચૂંટ્યા હતા?
બહુ જોવા જેવી વાત છે મિત્રો. સુરત જેવા ડેવલપ સિટીની અંદર જો આવું થતું હોય તો ગુજરાતના છવ્વીસ જિલ્લા છે સાહેબ, અને એ જિલ્લાઓની અંદર આવું સ્માર્ટ મિશન નથી તો વિચાર તો કરો. આપણી આંધળી બિનહરીફ બનાવવાની હોડમાં આપણે બોલવાનું નથી, આવા વિચારધારાની અંદર આપણે દબાઈને એક સમયે મરી જશું. અને આવા તાનાશાહ રૂપી જેટલા જેટલા ક્રિકેટ ચાહકો કે ક્રિકેટ ચાહકો તો આ દેશની અંદર બરબાદીનું કારણ નોતરે છે. આ સુરતથી વાત છે. હું તો કહું છું સરકાર સુધી કે ખરેખર કેન્દ્ર સરકારને, સુપ્રીમ કોર્ટને, હાઈકોર્ટને એક સુઓ મોટો લઈને આના ઉપર એક કેસ નોંધવો જોઈએ, માનવ વધનો, સામૂહિક હત્યાનો. જેટલા જેટલા લાગતા વળગતા એસએમસીના કોર્પોરેટરો છે કે જે ફક્ત ને ફક્ત મત માગો તેમાં દોડ્યા આવે છે, શરમ વગરની જેમ, શરમ ન હોય એમ, એવા તમામ લોકો ઉપર ફરિયાદ થવી જોઈએ. દોસ્તો, મેહુલભાઈ બોઘરાએ પણ ખૂબ સરસ વાત કરી છે. સ્થાનિકના લેવલે આમ આદમી પાર્ટીના દરેક લોકોએ સારી વાત કરી છે. ખરેખર પોલીસ ફરિયાદ થવી જોઈએ અને તે માતા પિતા જે ગંભીર કેટલું પ્રકારનું હૈયાફાટ રુદન કરે છે તેની સાથે આપણે તન, મન અને ધનથી આપણે જોડાઈએ એવી જ પ્રાર્થના છે. આ દુઃખની ઘડામાં ભગવાન તેમને દુઃખ સહન કરવાની ક્ષમતા આપે અને આપણે હવેથી આવું બાળક, કોઈ અન્યનું બાળક પણ આવી ગટરની સિવરેજ લાઇનમાં ના પડે એવી એક પ્રાર્થના, આપણે સૌ જાગૃત બનીએ. જય હિન્દ, જય ભારત. હું છું આપનો YASH SOJITRA. સંવિધાન સર્વોપરી રાખીએ અને કેમ રહે એના માટેના દરેક પ્રયત્નો કરે. આભાર.